તારો ફોટો ભાડીને રાજ થઈએ.
નહીં પડે. શું કે?
અરે રસ્તો હોકરો હો ને, એમાં આહરો ખાડા કર્યા એ જ ને.
હા,
ઘરના બુવાના બોલાવવા પડે અને એની સંબંધી હોય તો આપણે કોઈ ખેદે યાર.
અલ્યા ભાઈ, એને કોક જઈને કહીએ બે સેકન્ડ, આપણે પાઘડીઓ ઉતારીએ.
પણ આ આ ભાઈ કારું તો થોડું પીતો હોય એવું લાગે મહા.
કારું થોડું નહીં પીતો ભાઈ, આખો આખો દારો કાઢી પી પી કરે છે.
હા, છોકરું કમ્પ્લીટ પણ સારું કારું.
છોકરું તો ભગત હ, છોકરું ભગત હ.
હમ હા, એ ભગત છોકરું એ જ ને.
આ પાવડો પાવડો મેળવો પડશે, જોવું પડશે. લોડ કેટલો બતાવે છે મોટરમાં? કમ્પ્લીટ સારો ચારસો નો બતાવો. પાવર ચારસો છે, લોડ દસનો જ બતાવે. મોટર તો માપનું જ ખેંચે. હવે હોર ચાલુ રહેવા દે. આમાં એક પાળિયું વધારે પી જશે, વાંધો નહીં. પત્રો હારો જગ્યા થઈ ગઈ પત્રોમાં. ઓલીમાં કોઈ ચાર આવે એમ નહીં. ત્યાં વધુ પડતું હારું પતરું ફોડી કાઢ્યું. આ બાદ તો પાઇપો બાઇપો હજી મને સેટિંગ કરવાનું છે. પથેરો થોડો વાત કરાવવો પડશે.
અલ્યા ભુવાજી ઘેર હે?
અલ્યા પેલા આવો.
ઓહો કલભાઈ, ભુવાજી રામ રામ.
આવો આવો મહેમાન આવો.
એ આવો રામ રામ.
તમારી યાર થોડી
પકા કેમ છે?
હા
બોલો, થોડી જરૂર પડી, આવજો ને ભૈયા.
અરે હું જરૂર પડી છે અમારી, શું પડે?
અમારા તમારા
અલ્યા હારું આ મણીમાનું દુઃખ હારું ઈકન જલાય છે આ ભાઈને.
જલાય
ચોકન જલાય છે
આપણા કારુણ ઘેર યાર,
કારણ કે
આપણે ટોયલી
આ કારુણ છોકરા ઓવર યાર.
ઓહો
હું આપડે હમણાં મુહારથી છું યાર.
એવું એમ
ઓહો
ઓહો,
મહેમાન આપડે ઓહો ઓહો
મહેમાન છે, બોલાયા હતા.
મને બોલાયા હતા સ્પેશિયલ.
એવું પકડવાનું ભાઈ.
ત્યાં મણીમાનું દુઃખ પકડા છે યાર, તે તમારે આવવું પડશે યાર.
ઓલે આ મણીમાન દુઃખ શું કારણ પકડવાનું કોક તો હોય કે.
એ તમે આવીને જોવો.
એ આવું એટલું ખાલી કીધું હો માતાજીએ કે ભાઈ ફુવાજીને બોલાવો બરોબર, અને એમ કે આ મનીનું દુઃખ છે મનીમાનું.
હા લ્યા ભાઈ, મારો મણીની રજા લેવી પડશે.
ના યાર થોડું હા તે લઈ લો તમે રજા, પણ તમારે આવવું પડશે યાર થોડું.
મણી રજા હાલશે તો ભાઈ આ મહેમાન આવે, તમે આવ્યા છો તો.
કોક હશે કોક ગમે તે કોક કારણ તારણ.
રજા રજા જ છે
મણી રજા તો આલી છે ભાઈ,
હા
આલી
પણ જોમીન કોણ થશે મણીનો?
એ તો ઘર ધણી થાય યાર, જે જે દુઃખ મતારું હોય જમીન થાય યાર.
ઘર જાણી.
હા હા મારી મારી ખમા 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 કર મારી.
હા, બંધ થઈ જા, બંધ થઈ જા.
જોમીન થશે ભાઈ મણીનો?
હા, સારું સારું.
થયું થયું આ જોવા કે યાર, આ હમું તો કર નહીં ખાતું.
વાત આમ હું ફેસ બેસ લઈ લઉં તાન.
હા તમે લઈ લો બુવાજી હાલો દાન.
અને તમારે ઓયડી રાખો
અને યાર ઘરનું હોય યાર, જે મૂકો પોચ પછી જે માગ.
લ્યા વાત સાચી ભાઈ, પણ કોઈ ગુનો કર્યો તો દારૂ તો હું ગુનો હાલે લ્યા.
એટલે અમે લાવડાવીએ.
હા છે પોચ પછી જે યાર તમારું ઘર છે, હું તો કહું આમ પોચ પછી જે ગુનો કરો માતા જે ઠપકો ખાવાનું કરો તો હવે તમે
છોકરું
હા, અને પૂરું કરો એટલું.
તાર છોકરું તો બરોબર યાર, પણ
શું કેવું માં? હા તાર તમારા ઘરનું હોય એટલે ભાઈ આ તો કીએ.
તમારું છોકરું હોય યાર, ઘરનું.
છોકરું તો બરોબર, પણ આ માતાનું વ્યાણ તો ભાઈ બુવાજી પૂરું કરવું પડે કે.
એ તો ભાઈ એ તો કારો કરશે.
ના ના પૂરું કરશી એ તો, એ દુઃખ મટાડવું હોય તો ભાઈ કરશી બુવાજી. હું
એ તો ભાઈ આ તો હું આ ભાઈ તો તે જપેલા નહીં.
એટલે હા એ વાત સાચી હે. થોડું છોકરું આપડે જો બુવાજી શું
એટલે ભાઈ
હા
એ ભાઈ હોમું નહીં પણ આ છોકરા હોમું જો, હું તો એટલું કહું છું યાર.
બરોબર, છોકરા અમુ તો આપણે જોઈએ યાર.
એનો બાપ તો નહીં અમે બરોબર હે તાન.
દારૂ રહ્યો છે એનો બાપુ છે.
દારૂ વાત સાચી, પણ છોકરા અમુ તો આપણે જોઈએ, છોકરા અમુ તો જીવ બળે યાર.
હા, એટલું રાખો.
હા એટલે જ ને.
અને પેલો લે ભાઈ આ તો પાઇપો મેલી મેલીને આ બધા પોણા તે બધા હરખા ના આવે કે યાર.
એટલે આ તો બુવાજી તમારે તો શું રસ્તા ઉપર ખાડે ખાડા કરે યાર.
આ જો આ પાઇપ મેલી તો આ શું શું તોડી ગાડીઓ જોજો.
ઓહો ઓહો,
આ જોજો ને પેલા પડતરમાં બખોલ પડી જઈએ.
તારું તો કહેતો તો કે ભુવોજી નહીં આવે.
હા
હું કહું હું જઈએ એટલે ભુવોજી આવશે કહું. પણ
એટલે ભાઈ અમે ચમ ના આવીએ, અમારા યાર ભાઈ નહીં રહ્યા.
હા એટલે એમને યાર પૂરું ના કરતા હોય એમ ખબર હોય એ.
પણ એ આ રે આ મણીનું કોક જબરજસ્ત કોક ગુનો કર્યો લાગે.
ગુનો કરેલો
અને દારૂ એ થોડો પીધો હોય એવું લાગતું હતું યાર મને તો.
એ તો ભાઈ ટોયલી જ છે, ચોવીસ કલાક પડેલો ને પડેલો હોય અમે.
હા
હો રાખજો બુઆજી,
ઓહો
તમે
ધોકો લઈને
ના ના એવું?
વાર રાખજો ને કે ઓયડી પૂરી મારે ઓહ. ઓહ
હા
હા હા હા.
આ તો પેલા મહારાજના મંદિરે બેઠા હતા.
ઓ
ઓહો મહારાજના મંદિરે બે હતા.
હા તે વાર રાખજો ને કરે તો મંદિરમાં તાળું મારી મારશે બા.
ના અરે અરે ભાઈ બુવાજી માર માહો થાય અરે હોય કીધું એટલે હું તો આવ્યો યાર.
અલ્યા ભાઈ મારો ભોણો હોય એમ કરશો એ તો હું કારું કે
હા અરે ભાઈ અરે પેલા આ તમને ખબર નહીં ભાઈ ચેવો હ, ગામમાં કાઢી નાખેલો હ.
ભાઈ પેલા કાઢી નાખેલો જ છે કે
ના કે હું તો કદી ના આવું યાર, પણ આ તો હું ભાઈ ફોન કર્યો, હું કહું હેલો ભાઈ તાર એનું સારું થતું હોય તો આપણે તો જઈએ.
સમાચાર કરે પેલું છોકરા લીધે.
હા હું કા ના જઈએ.
અલ્યા ભાઈ મહેમાન તમે આયા સારું કહેવા, તમારે નો હું મહેમાન
હા
મારું નામ વલઈ.
વલય બરાબર થયું ગામ આપણું
હા મારું હારી પેથાપુરી યાર, હું પેથાપુર નો.
પેથાપુરથી આયા છો એમ?
ઓહો
બરાબર. આ ભંકોડા વાળું
ઓહો એની બંકોડા બાજુમાં યાર એ પેથાપુર નહીં આયા સાહેબ?
બરોબર. ના ના પેથાપુરનું પેલું પરું હસનપુરી એરી.
ઓહો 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 એ પેથાપુર જોકન છું હું.
બરોબર બરાબર.
મારો દોઢાઈ આવ્યો તો ખરો, પણ આ બધું મારા છોકરાને ભૂવો નહીં થવા લે. અરે એટલા માટે તો નક્કી તો કોનો ભૂવો નહીં બનાવવાનો. મારા છોકરાને ભૂવો બનાવે એટલા માટે નતો લાવવાનો. અને ભૂવન પેલા જ જે હાવ ખરાબ માણસ નીકળ્યા. અબ્બા દે હડન જેમ થાય એમ થવા દે.
મહેમાન હેડો મોર થો તેડવા આવ્યા હતા તમે.
એ લેની યાર લેવો તમે યાર અંગાત અંગાત એમાં કશું ના હોય.
અમે તો આવીએ છીએ.
લેવો કાળુ ભાઈ તમે કહેતા હતા ને કે નહીં આવું, આ લાણા આયા યાર
લાવો.
લાયા કે
હા લાય લે પકડા પેલું મજલે તાર મંદિરમાં નહીં બેહવાનું, બહાર બેહવાનું. મારા મંદિરમાં પેલા માનતા કરવા આવી છે, હવે બહાર બેહો.
બહાર બેસીએ હેલો. આ તો
પોલીસ
ઓય નાશ આ બાજુ ભોય તમે બેહો
એ ભૈયા બેહા લ્યો.
બેહો.
એ બેહો બે બે અલ્યા ભૂલી ગયા યાર.
અલ્યા ભૂરા બૂટ તો કાઢો યાર. તમે તો પેલાજી તમે તો ભુવોજી લાયા હોય યાર.
ના ના યાર ભૂલી ગયા.
પકા પોણી બોણી ભરતો હોય જા.
મહેમાન ચમ બહાર બે યાર.
એ ભાઈ આ દોઢઈ અમારે એવો છે ને તે એક બારે જ બે હ.
હમ અલે પણ આ સાઈડ આવો લ્યો.
આવો ભાઈ બેહો બેહો.
અરે આવો કે ભાઈ, કા ભાઈ બેહો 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 યાર, તમારે
હા બેસ બેસ.
લે આ પાણી પોણી બોણી યાર પકા
તો જગ્યા હન યાર. બેહો
એ માતાજી.
બે આપડે તો ભર બે.
પેલાજી બેહો.
હા બોલો ભુવાજી, અમે જે કહેવું હોય કહી દો.
ભાઈ ગલભાઈ,
હમ
જો હું વાત એવી બની હ કે આ કારુએ આપણને મન બોલાય, બરોબર?
બરાબર
એમાં મહાને કીધું ને હું અહીં આવ્યો, બરોબર હોય કે આવું આ છોકરાને પવન આવે, બરોબર?
બરોબર બરાબર. હા હા
પાંચ મિનિટ પાંચ મિનિટ માતાજીનું પવન આ ખોટો આવે,
આ ખોટા કરા.
બરાબર.
બરોબર? તે પછી હોય મને બોલાયો, હું હોય કન આવ્યો.
પછી આ માતાજીનું આવે.
હું કહું યાર આ તો ખો
એ તો અમાર જે આવતો બરોબર છે, તમે બોલ્યા કે બે લ્યા બધા હોય મોટા થઈને આવી જાઓ તે.
તે પછી હું બેહ્યો અને પછી મનીનું નામ લીધું.
અલ્યા ભાઈ બોલ્યા ગણ બેસ કે
મની દોષી કોઈ થયો તમારે
એટલે આ મંદિર છે મોટું, દઈ જાવ આમાં ભેગો છે જ કે તાણ તાણ.
એવું? આ તો મની માનો પવન આવે ભાઈને, બરોબર?
ભાઈ, એટલું દુઃખ પકડી આલો, છોકરાને રાજી કરો.
હા
પછી માતાજી એટલું કીધું કે ભાઈ તમારા મની માનો કોઈ બીજો ભૂવો છે.
બરાબર.
એટલે જે કારુએ કીધું કે એક સ મારી એમ કે ત્યો કર,
આ તો નોનડીઓ મોન્યો નહીં હોય, આ દારૂડિયો તો ના મોને.
એ ના પાડતા હતા યાર.
ભાઈ અલ્યા ભાઈ છોકરું જોણાય એમાં બોલાયા,
આ તો જિંદગીમાં સાચું બોલતો નહીં.
વાત સાચી, પણ આવું લમણો પડ્યું આ છોકરું તું ને તે મોનું તો પડશે કે યાર તાન
રસ્તો કાઢો એટલો.
આ મોન છે ખરો
ઓવા
મોન છે તમ નહીં મોને યાર, કરશે પાર.
અમન કહેવો તો અમે કહેવું.
મારે તો મારો છોકરો ભૂવો બનાવવાનો હોય પેલા જ અપરો.
એ જવાબ.
હા હા, એક જણનો નાય થવા દો કે નહીં યાર.
તાન
તે ગલભાઈ જો તમે થોડું બેહો, બરોબર? માતાજીને પૂછીએ અને આનો રસ્તો કોક કાઢેલો
હા રસ્તો તો નેકડા ભાઈ ધણી કરવા તૈયાર થ.
એ તો કરશે યાર, એને કરવું હતા દુઃખ મટાડવું હોય તો કરશે.
અરે અમે કહેવું એક કરશે
શું
અને પણ એ તો એના છોકરા ભૂવો બનાવવા તૈયાર થયો લ્યા.
અલ્યા
પોક એ ભૂવો બનાવતો.
એના છોકરા પોકું પછી તો બુઓ બનાવતો, પણ દુઃખ કાઢવાનું હોય કે આપણે તો
આ મારા દુશ્મનને ચો ઘર ભેગા કર્યા હોય કન મારા છોકરાને ભૂવો બનાવવાના બધું નહોતું કરીને મિલશે યાર.
ભાઈ ભુવાજી બેહો ને કયો ને કહીએ ભુવા એને ખબર.
ભાઈ જવાબદારી તો લેવી પડે કે પેલા જ.
ભાઈ કાઢું જવાબદારી લઈએ.
અલ્યા બધી જવાબદારી જ છે યાર. એક ના એક વાત છે કે છે મારા છોકરાને ભૂવો બનાવવાનો છે, કીધું
લ્યો
હા
તો ખરા.
લ્યો બસ.
હવે એ ભૂવો બનાવવાનો માતા હોય, ભૂવો બનાવવા આવીએ કે કોઈ બીજું કરવા આવ્યું ખબર પડે.
પણ એ તો આપણે જવું, તમે બેસશો તો આને ખબર પડશે કે આ દુઃખ કોનું બતાવો,
બે બેઠા કરતો હું ખબર પડે.
અલ્યા આ દોઢાઈ રહ્યો ને કાયમ તે મને હોમો પડેલો પેલા જ હું એટલા માટે તમારા
પછી કોક કરીશું. હું એમ કેવું ભાઈ તમે
અલ્યા ભાઈ તમે
ના પાડતો કે આ દોઢ રૂપિયા જ
તો સમજતા નહીં
બોલશો ને કે
છે.
યાર બુવાજી.
હાલ જપો,
હા
મારે એમ કેવું તમે બેસ્યો હવે એનું છે કે કોઈ પરભાણ હાલ તો મારા મારા દૂરબીનમાં તો એવું બનતા પણ તમે બેસ્યો તમારા ઘરની માતાને પૂછવું પડે કે યાર.
એટલે વાત સાચી છે, પણ હવે મણી માસી કે કોઈ બીજો માસી ચેક કરી તમે?
મની માં કહેતો તો હું તમે ચેક કરો બરોબર.
એક જણું ચેક કરો પણ.
મનીનું દુઃખ લાવ્યું એટલે હું તમને બોલાયા, એવું તમે ચેક કરો આગુ પાછું શું હોય.
જો બુઆજી અમારા મણીમાં રહ્યો ને એ નેની ચકડી વાત હોય ને, અને જો તમે ભૂલી જાવ ને તો એ તરત આવીને ઊભો થઈ જાય કોઈક બીજો ભૂવો આવે.
હા હમ હા બને બને યાર બને ને, વાત સાચી છે.
બના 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 હાચું હાચું.
હા તો તમે એટલું ચેક કરી આલો બરોબર. જો પાંચ રૂપિયા હલવાના થયું તો હાલશે કરતા નહીં. હા પણ આ દુઃખનો નિમારો લાવો યાર, બીજું તો શું કહીએ.
પાંચ રૂપિયામાં ઘરમાં ખાવા દોના નહીં, પાંચ રૂપિયા જ લાઈને હાલવા અત્યારે
આ દારૂ પીવા તો આવું પૈસા ના હાલે તો તાણ
તો અમારે ગમે ત્યાંથી લાવીએ.
અલ્યા ભાઈ અમે લાવશું, તું જપો ને શાંતિભાઈ બેસ કે તું અડો ને જોયો.
લ્યો બેહો બેહો ઘડીક
શું કરશો તાણ?
બેહો બેહો ઘડી એક બેહો.
વાર બેહો. શું કેવું થાય માતાજીનું કેવું થાય.
હારું એ રે હાલો થોડી પોડી હોય એટલે હા મારો કેસ થોડો ટૂંકો પડે.
હા લ્યો આ લ્યો
હા હા તમારે ટૂંકો જ છે.
લ્યો હું પેલ સાઈડ થોડો જતો રહો. બેહો સરખા બેહો થોડા. એ ભગવાન મારા રોમ. હા
અમારે જુઠ્ઠું ને જુઠ્ઠું ધૂણશે, જુઠ્ઠું ને જુઠ્ઠું બધું કહે છે ને એનો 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 એના ગુણ ગાશે. હમણાં અમારે આખું કુટુંબ મને તો ભેળે નાખ્યું ના જપશે નહીં યાર.
અલ્યા ભાઈ બોલ્યા આગળ બેહો કોણ ઘડી એક પાંચ મિનિટ હા ખો કોણ
જય મણીમાં. સો ભાઈ જય મણીમાં. સો સો મહેમાન આ તમારી શરમે બે હું પાછા વાર રાખજો.
હા ના ના વાંધો નહીં યાર, આટલું આટલું નિમાળો લાવી આવો.
લઈ આલો.
એનું મોનવું ના મોનવું એના મરજીની વાત, પણ તમે કઈ છૂટા. હા ભાઈ શું કેવું માં?
હા
મોનવાની ચો વાત છે ભાઈ, કારણ મારા છોકરાને ભૂવો બનાવવાનો, મોનવાની મોનવાની ચો વાત કરવાની જરૂર આડી એવડી બધી.
અલ્યા ભાઈ બોલ્યા આગળ બેસ કેમ પાંચ મિનિટ.
હા,
મહેમાન
હા
હા
જોજો હો, પણ તમારું પર આવશે લમણે આવશે.
હા હેડો એ લમણી
ના ના નહીં આવે
આખી જિંદગી લમણે લીધી છે અમો અમો તો.
ભાઈ. ગારું બંધ થઈ જાય ઘડીક વાર, ઘડીક વાર બંધ થયા.
બંધ થઈ જાય ને ભાઈ બધું.
માતા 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 શું કે પૂછે. આવો આવો મારી મની દુશી હોય તો
આવો.
એ કરું પેલા જીવને એક દાડો પેલો હી વરી બાપુ બાપુ આવો આવો મારા કર્મના લાડવાયા દેરા પરવાના.
હું મણી આવી લે.
આવી મોહણી છે
મરે મરે માં માં માં
લે મોહણી આવી પાછી આવી લે.
ચમ આવી મારી?
મણી હોય મારા છોકરાને ભો બનાવવાનો હોય તો મણી આવતી છે.
મારી પેલા તમે રોમ રોમ છો મારી
આ મારું દેહ જુઠ્ઠું કાયમ તો જુઠ્ઠું જુઠ્ઠું કરે લે આર્યો.
મારે આ છોકરાને શેનું દુઃખ છે?
અરે મારું મણીનું
મને મારી શું કારણ દુઃખ છે મારી?
મને નું કારણ?
ભાઈ
હા માં કે જે મારીઓ એ જાગ કરશે.
હું કહ્યો તો આ કરશો પૂરું?
ઓહો ઓહો કરજે.
પેલો લેતા ફૂલ બૂલ લેતા જો યાર. આ વધાવો યાર, ઘરનું દેવ હઈ યાર, તમે સમજતા નહીં યાર.
હા ભાઈ પૂરું કરશો?
હા મારી કરશી, તમ નહીં પૂરું કરું મારી
ઓહો
અલે નહીં કરો.
ભાઈ?
કે હું
કરજો કે ભાઈ? કરું ભાઈ?
હોય તો કરવા જ બેઠા છે કે બધું વીઘા વેચાઈ માર્યા છે ને અમન અમન તો દારૂમાં દારૂમાં તો કરશું બધું કરશું, મારે એકલા શું કરવું છે?
હા પૂરું ના ના પૂરું કરવું પડે યાર ભાઈ, દેવ ક્યાંય પૂરું કરું એ મારી કે કરશી
હા કરશો
હા
તાન
ઓહો ઓહો કરાવજો.
ધની કરશે મારી. જો અમારે કોને હાથોમાં સીધી વસ્તુ આ ધની છે. આ તો મહારાજના ઝપટમાં મનીનું દુઃખ આવ્યું એટલે મારી તને લેવા આયા અમે.
ભાઈ?
આમાં તારો
અરે એક દાડો પેલા જ
હા
આમાં
એટલે યાર કે તું એ ફૂલ ફૂલ નોય સબ કેટલી વાર પાછો ગામમાં ફરી ગયો કે બધા રવા દે, બીજો ફૂલ રવા દે, બીજો બીજો નાખવાનો છે પછી બીજો માતાજીમાં
એ એ કરું હોભળો હોભળો ના મની કેવું કે આ મોનવીઓ મને તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો.
ના જ ઉપર લેબડાનો ફૂલ તું તાર વિશ્વ તો મન નહીં આવતો એને શું આવે?
મારું દુઃખ હોય તો કરું, તમારે પૂરું કરવું પડશે.
એ ભાઈ અલે આ રોમો ખરો ને, અરે એક દાડો લગનની મોદ હતી મારા ઘેર લે.
મારે મારે આમાં હા બાપુ બાપુ
ઓહો
હા
હાજુ
ઓહો હાચું
હા મારી ડોશીના નવા નવા ચંપલ લઈને આવી ગયો લે.
આ લ્યો પાછો,
હા
મારે મારી ચંપલ ના દહ દેરું આવ્યું.
આ લ્યો મારે આ રહ્યો ચંપલ તમારા પાસે હાથ ગોળી જે જૂતો હું એટલો લબુ કરી દે.
લે ભાઈ અલ્યા મારા ભુવાના ઘેર ચોરી થાય તો મને મણી ના પાલવા લે.
હા મારે હા માં મારી મારી તું તો સારું મારી પાંચ રૂપિયા કોક લઈ ગયો તો એ તું તો જોઈશ મારી
લે તું તારા આ આ દંડો આલ્યો અને આ ભાઈઓ આલે તો લઈ જાય તું ખાય.
તારી દરદ તો જબરી એમાં
ભાઈ હવે હું મારી ધૂણતી બંધ થઈ ગયો હોય કર લે.
ના મારી ના પાછી ના પડતી, ઓનો નિમારો લાવવાનો ત્યાંથી કયો ખર તાન.
મારી એ તાર સંપલનું શું કરું?
જો મારી જો તારો ચંપલ નો જે થતો હોય એ પેલું એ કરાવવું, પણ મારી તું ગરીબ ગરીબ જોજે, ધૂનતી ના બંધ નથી હો. આઈ ના આઈ મારી
અલ્યા જૂતો તો આલી દીધો, અમે શું છે?
ભાઈ કારું હાગા ઉભો એ પૂછવું પડશે કે યાર ચમ જૂતો અંગા ચમ મારી તું આવી
હા કા નકર
મારા દુશ્મન છે આ બધા કાયમથી લ્યા.
સપોઝ
એ મની જો આ તું જૂતો દખ કદાચ આ ઘેર ચોતી હોય પેલા જીતો.
લે ભાઈ ભલે અલ્યા મારા છોકરાના ભુવાના છોકરાના લગ્ન હતો લ્યા.
હા મારી હા માં સાચું
હા તો
હા હા એની ડોશી ચંપલ લાવી હતી હારો.
સાચું સાચું
હા આ કાર્યો
મારી મારી
હા
એની ડોશી ઓલે ચંપલ ચોરી ગયો લ્યા.
માં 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 સાચું છે.
કયો લે લઈ ગયો.
નતો લે લઈ ગયો.
હા
હા એ સાચું બોલ્યો, સાચું બોલ, સાચું બોલ્યો.
લાવજો મારી મારા હાલ મારી મારી મારી
સાચું બોલ્યો કાર્યો કે સકા નતો ને લઈ ગયો હું.
હા હા માં,
ભાઈ નતો તો લઈ જો, પણ કઈ લેવા તો લ્યા.
હા એ વાત સાચી અમારી.
એની ભૂલ.
સાચું છે મારી. આ આટલું શું બને કે છે?
હા એ મગન ન્યો બધા
હા માં, મગણીઓ મને નહીં માં,
કહેવા જેવો તો અરે હારા મારે આગળ મેલ ખરા મને લે.
મગણીઓ સહી યાર, કમ્પ્લીટ કરો મને યાર.
Complete complete.
સાચું છે મારી હો.
હું મળી આવી લ્યા.
તારો ખમા ખમા મારી
લે તારો ચંપલ લઈને હેડતી થતું હોય થી.
મારી મારી એ કારું બોલો ઘડીક વાર. આ તો દેવ સહી યાર, શાંતિ રાખો યાર તમે. પણ તોડ કરવો પડે યાર.
તો મારા હારા આખી જિંદગી નરા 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 તમે મહેમાન લાય, મહેમાન એવાનો થઈ ગયો,
આ દુઃખ મતાડવું હોય કે નહીં મતાડવું
ભાઈ
આ મહેમાન એવાનો થઈ
તમારે?
પણ યાર તમે ચંપલ લીધો તાણા આવી એક
ગયો.
દાન
એ ચંપલ તો આ તઈ જોર તો આલ્યો
ત્રણ જોડ નહીં, એ તો દુકાનમાં નવો લાવવો પડે.
એ તો એને એનો એવું ચેલો તોડ કરવો હોય એ કરશે એમ કરતા.
એને નિવેદ બિવેદ હાલવાનું હોય તો નહીં.
ચંપલ કોઈ ના પેલું એ કરે.
હોય તો હવે ચંપલ લાવવાના પૈસા નહીં રહ્યા ચોથી લાઈન હાલે.
આવું ધની જે કે એ કરવાનું હોય અમારી. હારું મારી, જો આ મનીનું દુઃખ હોય ભાઈ પેલા જેવા પડ્યું બરોબર, અને ચંપલ ના મની ઉતરી હોય બરોબર છે ને ભાઈ?
હા જો હા જો
ભલે તમારે જોવું છે મારો ઝપટ?
હા માં, તો ઘરી બે કરી તું જો તારી ઝપટ મારી ના છોકરાને ધુનારું તો મોના.
એ જોવા તા પેલા જી
હા
હાચું
હું મારી ચંપલ નો ન્યાય જો ઈકન પાછી ગાવા માંડું પેલા છોકરા જોડવા આવીને.
હાચું છે,
હા બરોબર.
હો એ આવજો, એ આઈ જાય
હાચું છે, હાચું. હા ખમા ખમા.
ઓય!
હા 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 મારી, હા મની સનિયા પાવર વાળી હે.
હું મણી આવી લ્યા.
પાવર વાળી થઈ જાય. જપો જપો.
પૂછો પૂછજો બુવાજી પૂછો.
ચમ આઈ મણી
હું તો દારૂ
નહીં બોલ બોલ.
અલે આ ચપ્પલ લઈ ગયા તા રે મોજમાં હી.
પીને આવ્યો તો બરોબર તો.
ચપ્પલ લઈ જતા
મોજમાં લઈ ગયા
હોવે.
હું તો કીધું કોક હારું દેવાયું, મારા નહીં બેવું, જવા દો
એ મારી શું કરવું કે ને?
અલ્યા ભાઈ
મહેમાન તમે.
અલે એ કારું બે આટલો ન્યાય આખો તું
ના ના
ના ના
યો હા.
ના મારા નહીં બેવું.
અને એ કારું બે બે
મારા
અલ્યા પરો ના પરો.
તું આ છોક
અલ્યા બેહો બેહો.
અલે અલે કારું બે કી
મને પીવા જવા દે લે તું આગળ.
નાય
યાર.
ભુવાઈ તમે આગળ
હાલવાનો નાય હાલવાનો નાય
અરે હગા તમે મારું મન રાખ્યો કે નહીં?
પેલા જી તમે આગળ મને પીવા જવા દો. મોન રાખી એમાં તો તમે દુશ્મની કરી મેલી.
હા દઈ બેહો બેહો.
કે છે
હું જઉં તમે
અલ્યા
ના
મહેમાન આ દારૂ મોન આવ્યો નહીં લ્યા.
અલ્યા આ તો હારું જબરું કરી લેવું ને તું.
જબરું કર્યું.
મારી તું બંધ ના નથી ઊભી રહેજે હો.
પૂછી લે.
હા ભાઈ, હું તો બંધ નહીં થવાની, આ ન્યાય લઈને જ જવાની હું.
મારી જો તું હોનાની છે એ તો ધનીન તો અમે લઈ આવીશું કેવું બેરાજી?
હાચું હાચું લઈ આવજો.
હા પણ મારી આ ચંપલ ના માતા તું આવી ત્યાં ચંપલ નો ન્યાય તું કેવી રીતે કરે મારી?
એ તો બધું હું મારા ભુવન કોઠા આઈને કહે, હાલ હું બંધ થવું.
એવું કરવું અમારી? હા તો વધો નહીં, તું તારા ભોવાના કોથા આવી પણ ન્યાય ગાવો
બુવાજી કયો
હા હા બંધ થઈ જતા,
પડશે મારી હો.
બંધ થઈ જાય.
બંધ થઈ જતા.
હાર તો બુન બંધ થઈ જાય ભાઈ.
હા.
પેલાજી આ કારું તો હારો જતો રહ્યો યાર.
હા
મા
લે ભાઈ આમ આ આ દારૂ રહ્યો ને કોઈનું માનતો નહીં.
ભાઈ
તો માતાનો ન્યાય તો હારો પેલાજી કમ્પ્લીટ નહીં યાર,
એ શિખર ચિયા ચિયા દોઢા ચોકડે એમ.
અરે ભણા હાડો કોણ તમે કાલુન લઈ આવીએ.
પણ આવશે.
ઓહો ઓહો આવશે હું વાર કેવું મને.
અરે આ તો એક દાડો ગરબાઈ લઈ આવવાના, એક દાડો ઓન લઈ આવવાના, શું હોય ભાઈ?
હા તો ભાઈ આમાં ઝલિયો છે.
અલ્યા ભાઈ અમે નતું કીધું લે મહેમાન તમને.
તમે કીધું તું યાર ગરબાઈ, તમે સાચા હોય યાર,
હડો ભણા.
હા તો લેતા હોય ને.
ન્યાય સાચો. લ્યો અમે લઈને આવીએ હો.
હા લેતા આવો.
હો એ હા હેલો હેલો લેતા આવીએ જો.
હા હડો ને ભાઈ લઈને આવીએ. હડો એટલે
હેલો અરે હરા કમ્પ્લેન માતા કો કમ્પ્લેન કોનો કોણ વાત કરે?
અને કારું બગાડે છે.
હા કારું હારું બધું બગાડ હે યાર.
પી જેલો ગોડાય જ કરી દે.
આ હોમો આવે લે આર્યો. અલે આ કારું યાર કે યાર હું કા લોહી પીવો હોય યાર.
આયો આયો હડો કે નહીં યાર.
શું જ્યાં હતા તમે?
દીડ લેવા, દીડ લઈને આવ્યો હેડો.
હા તે તો કહેવાય યાર માતા માતાને કહેવાનું હક
હા ધીર લઈને
હા હા, એટલા માટે જ તમારો પારખો જ છે હેડો.
દીધી. પણ જોજો પછી માનવું પડશે ભાઈ આર્યું. અરે માતા જે કે એ હાલવું પડશે.
મોનો મોનો મારો ભાત અંત હાડો આવી
હા
હડો
આવી
ના ના કરું આવું મોણું પડે યાર. પછી આટલું બધું પારખું ના હોય. લે બે હોય બે હોય. હે માતાજી.
મુઠ્ઠીમાં લાયા.
થેલી પીવા જતો એ
એ હા બરોબર, એ સારું કર્યું.
હા કોથળી બી આવ્યા છે ગલભાઈ.
ઓહો,
બોલો.
જો આ ભાઈ આવ્યો બરોબર, અને એ કહે કે ભાઈ મારા હું એક ધીજ લઈને આવ્યો
બરાબર. આ એ તો એ મણીનું ચોરી કરી હોય તો મણી કે છે.
બરોબર. આ વાતના ન્યાય સાચો હોય તો માતા આવે અને ધીજ કહી દે બરોબર, તો ન્યાય પાકો પાકો ને પાકો.
હા તો સાચું.
અને દૂધે ધોઈને કે મારે આપવાનો ભાઈ કારો આપવાનો ને?
એ તો જમી વેચીને હાલવાનો.
હાલવાનો
હા હાલવાનો કે બરોબર. તો ગરીબે કરી હેરો તો આપણે આપવા દેવો, આપવા જ દેવું પડે.
બરાબર. આબા દેવા પછી પણ આ છોકરા પહાણ આવશે તો વાંધો.
ના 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 એ માતા તો બોલી દઈએ યાર કે આ કોઠો હું છોડી દઈએ, હું મારા ભુવારો કોઠો ઉતરી ગઈ.
ભાઈ તમે ઘર ધણીઓ.
એવું કરશું.
હા અને ધીજ કહી દી.
હાર તાન બે પાંચ મિનિટ જ આવશે હો, પછી વધારે નહીં આવે.
હા કશો હતો નહીં હેલો આપા દે, કશો હતો નહીં.
અરે પાંચ મિનિટ એક મિનિટ આવશે તોય ચાલશે.
હાલો ને આટલું આવું પૂરું કરી આલો. અને તું માતા જે કી એટલો દંડ પેલું એ કરાઈ ગયા આપણો એ કારું પાય.
સારું સારું.
ધીજ છે ધીજ.
કાર્યો એમને મોને તો એવો નહીં હો ભાઈ યાર. આવો મારો નો ધારો નો
હા
મારી મારી મા મા કુલ મારી મા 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 બોલે
બોલો ભાઈ, હું મણી આવી ગયા.
મણી આય તો મોણી એમ જાક.
બધા
હું હળી આવી જાય પાછી
મારી મારી ચમ પાછી આવી તે મારી
ખમા ખમા હેડે આવી સારું કરે.
ચંપલ લેવા.
મા મા ચંપલ.
અલ્યા ભુવાઈ તમે ચંપલ નતો આલે લઈને હારું આવી તો હેડ હાલ ચંપલ.
હા શું આલ્યો તો એ કાઢું તું બંધ થા. આ ન્યાય હાચો એને કલમો આલી ત્યાંથી બોલો કે યાર તેમ બોલતા નહીં.
તાર મુઠ્ઠીમાં તમે ભૈયા બંધ થો.
આ મુઠ્ઠીમાં મારી ધીજ છે એ કઈ દે હેડ.
આ ધીજ કઈ દે
એટલે ભીત તો કહી દઈએ.
હા મારી હા
હા પણ હું કરશી યાર?
હાલશે પૂરું કરે.
પૂરું કરજે કરજે પૂરું.
વીઘો વેચો, વીઘો વેચીને
જે માગે હાલશું. હું લેવું કાલે કેમ તું
હા
હાલશે.
હું લેવું કે? હા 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 ભાઈ હાલશું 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 યાર.
ભાઈ પૂરું કરવું પડશે. હા એ દીજે પોચી જાન મારી મને જવામો ને હાકો ના નાખતી પોચી જાન મારી ઝપટ માર.
વલાય અલ્યા બધાનો સોડિયા વેરાઈ ગયો હવે તો.
મા મા સાચું છે.
ખમા ખમા આજુ ભાઈ વેરાઈ ગયો ને.
સોડિયો તો મારી જો બધાના વેરાઈ ગયો અહીં મારી સોડિયો તો વેરાઈ જ નાખ્યો, એ વાત સાચી છે.
હા હા
ના મોની એટલે સોડિયો વેરો એ તો
હા ભાઈ
દેખન છે દેખન છે દેખન.
દેખાતી છે કે ભાઈ? હા પેલાજી,
અલ્યા આ કાર્યો એ સોડિયા જેવો થઈ ગયો, સોડિયું લઈને આવ્યો અલ્યા.
માં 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 સાચું છે ભાઈ. કાળિયા નમી પર નમી પર તારો બેડો તરી ગયો.
એ મળી
ભાઈ મારા ચંપલ,
મારી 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 હા
સોડ્યું સોડ્યું સોડ્યો છે હો ભાઈ.
મારી ભુવાની ડોશીના ચંપલ લ્યા.
મારી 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 તે હું જો તી ધીજ કીધું ભાઈ તારું જો અબર આ માતા બોલી ધીજ કીધું બરોબર પ્રતિ.
વીઘો વેચી મારવાનો.
હવે મારી આપણે માતાને પૂછીએ કે મારી આવું તું આ કાર્ય કેટલાય છોડે કે છે.
ભાઈ મારી ભુવાની ડોશીનો એક જોડી મોજડી,
હા માં
હા
મારી મારી
એક જોડી ચંપલ સાદો.
હા,
માં માં હા તું
હા
હાચું હાચું
ભાઈ પેલો કોક કરવી પડશે કે મારી એમને માં માં પછી
અલ્યા ઘાઘરો લાવવો પડે કે?
હાચું હાચું.
તારો કોઈ દંડ કોઈ નિવેદ બિવેદ
હા
મેં મારી જિંદગીમાં હારો જોડો નહીં પહેર્યો અને ઓન જો મોજરી પહેરવી હે.
કે છે? તારું નિવેદ તો મારી એમને તો તું થોડી વાળી તાર તાર નિવેદ તારું શું જોઈશે?
હા નિવેદ તો હું ખવડાવશે યાર.
તારા જે શીશરો બિસરો જે તારો.
એ જે થતું હોય કરી દેજો,
હા મારી મારી
આકરિયાના ફૂલ ખવડાવ્યો હું તો.
ખમા ખમા.
કે મારી હું હું તારું નિવેદ એવું કરવું હોય.
એ જે થતું હોય ખવડાવી દેજો ભાઈ.
આકરિયાના ફૂલ ભાઈ અમારે ચડી છે કાયમથી.
પછી મારી તારો કોઈ દંડ દોમ કોઈ કરવાનો હો?
અમાર ભાઈ બુવાજી
હા
હા
ઓ વલઈ
દંડ તો હ
હા મારી કે અલ્યા ભાઈ કારું તું બંધ થા નહીં યાર.
અમાર કાયમથી ને આકરિયાના ફૂલ જ ચડી છે.
હા ખા કે હા મારી દંડ
દંડ તો એકાવનસો રૂપિયા.
એકાવનસો રૂપિયા દંડ. જો ભાઈ હો ભાઈ એકાવનસો દંડ કીધો બરોબર. અને ડોશીનો ડોશીનું ચંપલ કીધો મારી.
ચંપલ લે ભાઈ, આ મોજડી.
હા મોજરી કીધી મારી મારી. અને આ આનો જોર લુગડો ગલબાઈનો ડોશીનો ડોશીનો જોર લુગડો બરોબર.
હવે અમારા લુગડો હવે ફાટી ગયો છે અને ઈવન જો લુગડો કરવા એ જો કાર્યા.
અને એકાવન એકાવનસો રૂપિયા દંડ બરોબર પેલાજી બરોબર ને?
દંડ ભાઈ.
બરોબર બરોબર.
હા તો મારી આટલે તું મજા મજા મજા.
મજા ધૂણવાનું બંધ લે, આજથી ધૂણવાનું બંધ.
અને આ કોથા તું નહીં આવું મની કમ્પ્લીટ સિક્કો મારે મારી મારી
નહીં આવું નહીં આવું ભાઈ, નહીં આવું. પણ બીજું એક કહેતી જઉં છું લ્યા કે ભાઈ આવી છે બીજી ડોશી.
બીજી ડોશી આવી છે પાછી
ઓવર એ તમે જોઈને કહેજો ભાઈ.
એ પણ મારી તું કહી દે કે તો નહીં ચાલ એવું હા
ના કહેવાય ભાઈ, ના કહેવાય. એ મારો
સંપલ લેવા આવ્યા તો ને એટલું નહીં કે
મારો મારો ન્યાય હજી પૂરો ના થતા હજુ હું ના કહું ભાઈ.
એવું હા એવું કોઈ કોઈ બીજું કોઈ કોઈ કોસકો બસકો લેવા આવી કહું?
ઓવર અલ્યા ભાઈ આ તો ચોર નંબર વન છે.
માં માં લોકોનું બધું લઈ જ જાય. અરે
બસ ભેંસો ભેંસોની સોકડો ખોઈ ગયો લોકોની.
મારી મારી આ પછી શું થાય પેલા જ્યાં દુઃખ જ દુઃખના પોટલા જ તો કે સારું મારી હેડ તું તારું તારું કહી દે.
દુઃખ દુઃખ દુઃખ
એટલે આ કોઈ હારી ડોશીનો લુગડો હુકણો હોય તો લઈને જતો રહી ડોશી બોલે આવો માણસ ચાલે
શોખીન છે લુગડોનો.
એવું છે એ મારી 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 આ આવી પાવરફુલ કારું તમારા માતા હન તમે યાર હું
શોખીન છે. અરે
સોડિયો
તમે
એટલે ભાઈ ઘરમાં
જોઈ નાખે.
તાર આ સુધી આ સુધી કહી દીધું
પૈસા ના એટલે બધું કરવું પડે.
આ સોડિયો આવદી કહી દીધો ને તમારે
કયો તાર કે ભાઈ સોડિયો
હારું હેડો તાન મજા બધો ને તાન ભાઈ.
સોડિયો નથી. હા
મારી ઉભી રહો પણ આ કોથા તું નહીં આવે ને
ના
નહીં આવું ભાઈ.
તાર એવું વેનાલ દે.
હા લઈ લે ભાઈ, વેણ આવી જશે.
મારી મારી જોજે હો બોલી બીજું ના બોલતી બાવન પેઢીનું વેનાલ દે ખાલી પ્યાજી સર હો વેન
ના
સર સર
યાર.
ભાઈ.
મારી મારી ધન સતન માં માં આ માં તો આશીર્વાદ આ રીતે બોલ કોણ
અલ્યા હું મજાક કે માતા છું, લ્યો મજા તાન. અલે આશીર્વાદ તાર ડોશી કાલ રિહાઈ નાહી ના જાવ રાખજે લ્યા.
માં માં ચલે એ રોમ રોમ લ્યો તાન ભાઈ આવજો તાન.
એ આવજો ગલભાઈ.
આવજો આવજો ભાઈ.
લ્યો પેલાજી લ્યો કરો આવજો તાન બધા રોમ રોમ બરોબર.
તારું તમને ગમ્યું કે તમારે પૂરું કરી આલ્યું
અને આટલું પૂરું કરજો હો. લ્યો ભાઈ હેલો તાન જય માતાજી. હેલો પેલાજી.
ગાડીનું ભાડું ભાડું
અરે ભાઈ ભાડું હવે કરું ભાડું આપડે એકાવનસો રૂપિયા ભાડું તો.
હાલો હાલો આગળ.
હા લ્યો.
લે.
હે પાંચ.